રામ રામ દયરાને, કેમ બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો આપણે જાય છે આજ મોવાણે. આપણા મહેમાન આવી ગયા હે, યોગેશભાઈ જામનગરથી. આપણો ફૂઈનો છોકરો આ આવ્યો ને એટલે જ પરિયાણ થયું જવાનું. હાલો આપણે મોવાણે.
A few moments later.
તો આપણે હે ને મોવાણ પૂગી ગયા હે અને આપણે આ મેન મંદિર આવ્યા હે મળદ પીરના અને ભૂરિયા બાબાના. તો અહીંયા આપણે દર્શન કર્યા. હાલો બાયણે જઈએ આપણે. તો આપણે આ મંદિરની વાહે આવ્યા હતા અહીંયા. અહીં સમાધિ હવે કહેવાની હોય એ આપણે બહુ અંદાજ નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં લખી નાખજો. હાલો આપણે હવે હજી આગળ જઈએ, આપણે પરિક્રમા કરી લઈએ પેલે. તો આપણા યોગેશભાઈ હે ને દર્શન કરે છે
એ પગ પગ પડી જ જાય.
બાયણેથી મંદિર.
ये क्या है?
અને અહીંયા આપણે ઈંડોરા ને લહર પાટીને ઘણું છે, આપણે બહુ મજા આવી છે. આપણે હસવાય તો નહીં ક્યાંય. આ જોતા જ ઈંડોરા ને લહર પટ્ટીયું ને. હાલો આપણે વાં સમરથ ધામે જઈ. તો આવું હે કંઈક મંદિર અહીંનું,
એક સેલ્ફી આઈફોનમાં મસ્તી.
બહુ અહીંયા મજા આવે આવો તો. આ જતા ફોટા પાડે બધા. અહીંયા પાણી પુરવઠો ને બધું છે, ઝાડવા વાવલ ને હિસકાન બિસકાન બધું બહુ સારી સુવિધા છે અહીંયા, મજા આવે અહીંયા. તો મંદિરનો ગેટ આપણે યોગેશભાઈ આવે જો ક્યાંથી બહેન આવી ગયા અહીં, સમરથધામ પૂગી ગયા અહીં. આ એરિયા સમરથધામનો ગેટ. આ પવનભાઈ આપણો વિડીયો ઉતારે. હાલો તો અંદર એન્ટર થાય આપણે. તો આપણે અહીંથી દર્શન ચાલુ કરી દઈએ.
તમને અમે આજે દર્શન,
યોગેશભાઈ આગળ કંઈક કહેતો હતો,
અમે આજે મોવાણની મુલાકાતે આવ્યા છીએ, તો તમને રેકોર્ડિંગ થાય છે.
હનુમાન દાદા મહાકાલીન હે. જોઈ લ્યો અહીંનો નજારો તમે, કેટલા મંદિર છે, બહુ જાજીના મંદિર છે. તો આપણા યોગેશભાઈ હે ને ભક્તિ બહુ કરે છે.
હવે તમે લોકો અમને પણ ફોલો કરજો, અમારે યુટ્યુબ ચેનલ બનાવવી છે.
એ ભાઈ તમારા કામ નહીં.
અહીંયા હે ને આપણે રૂમ છે, આપણે અંદર હે રૂમ, ચાલો તમને દેખાડ. આવી ગયા રૂમ અંદર. તો આપણે હે ને અંદર જાય રૂમ ની અંદર, અંધારું બહુ છે. અહીંયા આપણી વાહ આવે, અહીંયા હે રૂમ, રોગો ઠાલો પડ્યો છે. આ બીજી સાઈડ થી આપણે નહીં હરવાનું. તો ઉપર ભગવાન ને હેઠે રૂમ. હાલો હજી આપણે આગળ આગળ દર્શન હજી ઘણા કરવાના છે. કૃષ્ણ ભગવાનની મૂર્તિ બધી વડી વડી હોય. અહીંથી આપણે ચાલુ કરી દઈએ દર્શન કરવાનું.
અહીંયા.
હજી તો આપણે બહુ પલો કરવાનો છે. માણસ અહીંયા ઘણું આવે એમ તો. અહીંયા ઈંડોરાની સિસ્ટમ છે. માણસ અહીંયા બોરીનું છે. કેટલા તેત્રીસો જેવી મૂર્તિ છે અહીંયા. અને અહીંથી આપણે જ્યોતિર્લિંગ ચાલુ થાય છે બધા. ચાર ધામની યાત્રા જાય કે અહીંયા જાય, બધું એક જ. અહીંથી બધા જ્યોતિર્લિંગ.
હા, દેજો અમને અમારું ભાઈ મહાકાલેશ્વર. વાહ, વાતા નહીં કોઈ, અહીં દર્શન કરી લઈ.
આપણે યોગેશભાઈ જોઈ કે જાત્રા જાય કે અહીંયા જાય બધું.
યાત્રામાં ખોટો ખર્ચો કરવો હોય એના કરતા અહીં આવી જવાનું હોય, તમને આખી યાત્રાના દર્શન મળશે.
જાત્રા કરતા વધુ.
ઓમકારેશ્વર આ ક્યાં આવ્યું? ઉજ્જૈન. ઉજ્જૈન નહીં, વૈદ્યનાથ મહાદેવ મહાદેવ. ભીમાશંકર જ્યોતિર્લિંગ.
હજી તો આપણે થોડાક દર્શન કર્યા, હજી આપણે આપણો લાંબો બહુ પેલો કરવાનો છે.
આજે અમારે
જો અહીંયા હવન ને બધું હતું. આપણે હમણાં હતો ને પંચબલી મહાયજ્ઞ, એ બધું અહીંયા રાખ્યું હતું.
તમને હવે ખબર જ હશે, અહીંયા આપણે પંચબલી મહાયજ્ઞ હતો, અહીંયા પાંચ દી બધા અહીંયા જ હતા. એટલે અહીંયા કેવું પણ છે નહીં કંઈ. તમને મોકો મળે તો એકવાર આવજો સમર્થધામ, તમારે શિયારધામની યાત્રા પાકું થઈ જાય.
તો એ છે છેલ્લે.
અહીંયા હે ને બધા દેવી દેવતા આવી જાય.
મારા વહાલા ભાઈઓ તથા બહેનો, વેલેરા આયલા રાખજો.
આપણા યોગેશભાઈ મોડું થાય.
હા, શું વાત છે કે આમાં અમારે મોડું થાય છે. ગાયત્રી માતાજી, બીજા કોઈ સંઘ વાળા હોય તો એને ભેરા લઈ લેજો. મારે કાકોનિયા બેસી જાય, અમે પાછા આવીને તમને ગોતી લાવી.
હજી આપણે હજી ઘણો પલ્લો કરવાનો છે. તમે અહીં આવો ને એટલે તમારે અકલ જ કામ ના કરે ક્યાંથી ચાલુ કરવું.
હા, તમે આવો એકવાર, તમે મુલાકાત લ્યો.
આ તો હવે તમે
તમે એકવાર જરૂર ને જરૂર મોવાણની મુલાકાતે આવો, જો તમને બહુ મજા આવશે.
જવતા જબરીનું મંદિર હજી આપણે ઉપર જવાના દર્શન કરવા. ઉપર હજી મૂર્તિ હોય અને શંકર ભગવાનના રામાપીરની બેની મૂર્તિ હોય. હાલો ફટોફટ આપણે દર્શન કરવા માંડી, નકર અહીંયા ખૂટે એમ હે નહીં. આને તો જો અરગ ફોટો પાડવાનો, કઈનો ફોટા પાડ્યા પાડ થયો. તો યોગેશભાઈ તમે શું કહેવો, કેવી તમને અહીંયા મજા આવી?
સરસ મજા આવી.
આપણે હે ને અહીંયા દર્શન પૂરા થઈ ગયા છે.
લાઈટ કરું લાઈટ. આમાં પાતાળનો દર્શન, આકાશ આકાશ
જોઈને તમે મૂર્તિ જોઈ લો એકવાર.
લાઈટ કરી દે.
આપણે આવી એક લઈએ ના હકી. અને અહીંયા કેટલી છે.
રાજપરાના લોકો, oh my God, so irritate. Wow, so beautiful, so irritate.
આપણે એક આ લાઈનમાં દર્શન કરી લીધા. હજી તો એવી ઘણી લાઈનો હોય દર્શન કરવાની બાકી છે. તો હાલો આપણે ફટાફટ કરવા માંડી. તો આ ને આપણે પાતાળ લોકમાં જઈ. હાલો તમને આગળથી દેખાડું પાતાળ લોક. અંદર ભોયરામાં હાલતા જઈ. મારો અહીંયા પાતાળ લોકમાં ભૂત થાય. આ પાતાળ લોકમાં જ ભાઈ ભૂત ઘણી ને અહીંયા.
છીએ.
આપણે પાતાળ લોકમાં આવી ગયા. અહીંયા બધા નાગ દેવતા ને હે.
અમૃત લેવા.
આગળ તો અંધારું હે. અહીંયા આજ નાક ભેગા નાક બધા થઈ ગયા હે આપણા યોગેશભાઈ ને.
અમે એકચ્યુઅલી પાતાળ લોકમાં આવ્યા છીએ અમૃત લેવા, તો અમર થઈ ગયા.
હા ને, આપણે પાતાળ લોકના દર્શન કરી લીધા ને અહીં જોઈએ ને તમે ભૂત ગણી ના છે અહીંયા, એકલા આવજો નહીં નકર હાર્ટ અટેક આવી જાય. તો આપણે અહીંયા હે ને ઉપર સીડી છે, હાલો ઉપર જઈ ઉપર. આપણે અહીંયા ચાલુ કઈ સાઈડથી કરવાનું છે ને કઈ ખબર નથી. આ સાઈડે અને આ સાઈડે. હાલો આપણે અહીંથી ચાલુ કરી દઈ. આપણે મૂર્તિ જોઈએ ને એટલે હવે એમ થાય કે અગ્નિ બોલીએ અગ્નિ બોલીએ. આપણે હે ને આગળ જઈએ હજી જોઈ લે હતા મૂર્તિ એક કરજો કેટલી તેત્રીસો જેવી મૂર્તિ છે અહીંયા. આપણે તો આવી એકય ના લઈ શકી, તો ધન્યવાદ દેવો જોઈએ આપણે ભીખુભાઈને એટલું એને કર્યું. આપણે તમે જોયું ને વયસમાં જીવતા જાગતા દેવ આવી ગયા હતા. તો અહીંયા હે ને ગમે ત્યાં જીવતા જાગતા દેવ આવી જાય છે. અને જોઈએ ને તમે ભક્તો એ કેટલા બોરીના પૂરું થાય એમ છે નહીં. અહીંયા હે બધી ગુફાઓ.
જાવું હે કાકા એમાં?
આપણે અહીંમાં જાઉં ગુફામાં, અહીંથી નહીં નહીં જવાય, વાં શેડે જાઉં ત્યાં જવાય તમે ગુફામાં. ગુફાઓના અંદર બધા દેવી દેવતાઓ છે, વિષ્ણુ ભગવાનને. અહીંયા કંઈક હજી બાયણે છે ઋષિ મુનિઓને. અહીં કૃષ્ણ ભગવાન બધાનું આખું મહાભારત ને કૃષ્ણ લીલા ને રામાયણ ને બધું અહીં આવી જાય.
કર્યો.
આપણે એટલા દર્શન કર્યા, હજી આપણે આગળ ગયા ને આગળથી ને આપણે ગુફામાં જવાનું. હાલો આપણે ફટાફટ જઈએ. હાલો અહીંયા જાય ગુફામાં. ગુફામાં આપણે ઘણા દર્શન કરવાના છે. આપણે ગુફામાં હે ને એન્ટર કરી ગયા, આપણા લાગે બહુ ગુફા નીચી બહુ. તો અહીંયા હે ને આવતા આવતા કઈ આપણા કૃષ્ણ ભગવાનના દર્શન થઈ ગયા. આપણા કૃષ્ણ ભગવાન હે પૈકી લાગલે અને કઈ થોડાક સબસ્ક્રાઈબર વધારી દઈએ. હાલો હજી આપણે આગળ આગળ જઈએ. અહીંયા કઈ છે નહીં, ખાલી છે. તમે જોતા અંધારું તો જોવું. હવે ગુફા જેવું જ આપણે લાગે, આપણે ગુફામાં જઈએ અને હાલું આમ પડે આપણે, નકર મુંડો તોલો તોડી નાખે. અહીં શંકર ભગવાન બધા છે, વિષ્ણુ ભગવાન, ગણેશ ભગવાન હુતા હે. હાલો આપણે હુવા દે, આપણે જ્યાં આગળ.
આ વયસમાં ભૂતે હોય ને આપણે ભાઈ ભેગા વાકું વાકું હાલું તો ભાઈ હાલ્યું હો. અહીંયા આપણે આવી ગયા અહીંયા રામાપીરના બધા અવતાર છે અને સભા ભરાણી છે. હાલો, હજી આપણે આગળ ઘણા દર્શન આપણે કરવાના, પૂરા નહીં કે આપણે બધું. અહીંયા છે શંકર ભગવાન એ બધા ઋષિ મુનિ શંકર ભગવાન. અહીંયા આપણા કૃષ્ણ ભગવાન બધા છે. આપણે બહુ ખબર નથી હવે અવતાર કઈ છે, શંકર ભગવાન એ બધા છે. આ તમે લાદી જોઈ લો, આપણા રોગી આવે એક પિલરમાં નાખવી ને તો આપણે વિચાર કરવો પડે લાદી નાખવામાં. અને આ બધું બનાવ્યું કેમ છે આપણે તો વિચાર થાય. ઋષિ મુનિ બધા તમે એકવાર લાદી જો, લાદી આપણે બહુ ગમી. આપણે હે ને હેલા રહીને આપણે જ વાંક રહી ગયા હે. આપણે હે બધા ભક્તો આગળ વયા ગયા, આપણે જ વાંક રહી ગયા હે. જગન્નાથ ને બધા હે, વરુણ દેવ ને. અને આ જીમ હે ને મૂર્તિ બદલે ને એમાં આપણે લાદી બદલે. આપણે થોડી નકર વાંક રહી ગયા. અહીંયા આપણે બધા હે માતાજી, આપણે નામ નથી આવડતું.
Golden golden golden
જોઈ લે લાદી તમે જોઈ લો, ગોલ્ડન ટાઈપ. આપણે આવા એક હે ને પિલરમાં ના પડે, આપણે એને પિલરમાં ના નાખી શકીએ. આપણે હે ને સ્પીડ વધારી રહ્યા દર્શન કરવાની, નકર આ પૂરા થાય નહીં. અહીંયા વિષ્ણુ ભગવાન નહીં. તો આપણે હે ને ગુફામાં દર્શન કરીને બાયણે આવતા રહ્યા. બહુ લાંબી હતી ગુફા. તો એના આપણે અહીંથી દર્શન કરવાના. તો જોઈ લો તમે મૂર્તિ એકવાર.
આમાં હિલો આમાં હિલો જા.
અને આખી લાઈન જ પડી છે હવે મૂર્તિની. જોઈ લો તમે, અહીંથી લાઈન જ પડી મૂર્તિની. પાછી એક થી એક ચડિયાતી મૂર્તિ બધી. ટોટલી બધા અવતાર અહીં આવી જાય છે. આખી રામાયણ, આખી કૃષ્ણ લીલા, મહાભારત બધું અહીં આવી જાય. આપણે આવ્યા રે નકર આ પૂરી થાય નહીં.
હાલો, આમાં જોઈએ, આમાં બધું સ્ટેબલ આવે.
સનકાદી અવતાર, સનકાદી મુનિ કહેવામાં આવતા ને ઈ છે આ. સમજી ગયા તમે?
હા હા યોગેશભાઈ, પછી
આ વરાહ ભગવાન છે, જો આર્યા જોઈ લ્યો, સરખો ઉતાર.
હા, આ પૃથ્વી એના ઉપર જ છે ને?
હા, નકર આપણે પાણી બુડી ગયા હોત બધા.
હા,
નારદ અવતાર.
એને કોઈ લાવવું હોય ને તો આપણા યોગેશભાઈ ને કોન્ટેક્ટ કરજો.
મને તમે બરકી જજો, હું જ્યાં જ્યાં નહીં લઉં, ચાર પાંચ હજાર રૂપિયા મને દેજો, હું બધું તમને સમજાવી દઈશ.
હમ હા હા, જોઈ ને.
કપિલ મુનિ અવતાર, યજ્ઞ નારાયણ અવતાર, ઋષભદેવ અવતાર, રાણી મેનકા નૃતકી. આગળ આવતો રહે. અને કઈ ખબર ન પડતી હોય તો મને મળવાનું, હું તમને બધું સમજાવી દઈશ.
હમ હમ
કઈક લેતો નથી, બે ત્રણ હજાર રૂપિયા મને દે, મજા.
કાને ધંધો જ કરી લેવો. હાવ ભગવાનના દર્શન જ કરવાની એટલે એક ધંધો કરવો. સમુદ્ર મંથન.
હા, અમે હે ને સમુદ્ર મંથન કર્યું હતું ને ઈ છે.
હમ તો હજી તમે અહીંયા અવતાર લીધો પાછો?
અમે આ પાછા આવ્યા.
એ આ કાળા કળિયુગમાં હજી તમે અવતાર લીધો પાછો?
અમને તેથી ભગવાનને કીધું તમે અહીં ગયો નકર આ પરજા હસવા નહીં કે, એટલે એની તો એવું કીધું હતું.
હા,
જો
આવી રહ્યો. હમ
સનકાદિક મુનિ,
વરાહનો અવતાર, નરસિંહ અવતાર વરાહ.
નરસિંહ અવતાર. આ જો નરસિંહ ભગવાન છે.
હમ અમને તો ખબર નથી હો, તમે કીધા રાખજો જરા.
હા, જો અહીંયા વામન અવતાર છે આ બધો, સમજ્યા? હયગ્રીવ અવતાર, શ્રી હરિ અવતાર, પરશુરામ અવતાર.
રંજુબેન.
એકસો ને આઠ વાર ક્ષત્રિય હીન કરી હતી પૃથ્વીને. વેદ વ્યાસ અવતાર, હંસ અવતાર, અહીંથી પછી રામાયણનું આવશે તો જામવંતી છે, નિષાદરાજ છે, પછી આ કૈકર, સુમિત્રા, કૌશલ્યામાં, સમજ્યા?
અહીંથી થાય આપણું રામાયણ ચાલુ.
પછી પછી શત્રુઘ્ન ભગવાન, ભરતજી છે, સીતાજી છે, રામ ભગવાન છે, મેઘનાથ, લક્ષ્મણ ભગવાન, પછી ગુરુ વિશ્વામિત્ર, વરિષ્ઠ મુનિ, પછી જનકજી, સુગ્રીવજી, કૃષ્ણ અવતાર,
આખું રામાયણ અહીંયા છે, આખી કૃષ્ણ લીલા ને આખું મહાભારત. તો આપણો આ યોગેશભાઈ છે ને બધાને સમજાવતો જાય, આપણે કઈ ખબર બહુ પડતી નથી.
અહીંથી કૃષ્ણ અવતાર આવશે, સમજ્યા?
એ
અહીંથી બધું જ્યાં રાધા કૃષ્ણજી છે.
તો હે ને આપણા એટલા દર્શન થયા છે અને હજી આ એટલા કરવાના છે. હજી અહીંયા આપણા અંદરની સાઈડ જોતા અહીંયા હજી ઘણા દર્શન આપણે કરવાના છે. સામે ઓલી બહાર દેખાય ને ત્યાં સુધી આપણે દર્શન કરવાના છે. તો આપણે એને ફટોફટ કરવા માંડી જેટલા થાય એટલે. અહીં બધી ટોટલ મૂર્તિ એવી હું નથી કે આ મૂર્તિ નથી અહીંયા. જે હું આગળ આગળ થયું ને રામાયણમાં એ બધી મૂર્તિ જોઈ લો. આ આપણા મંથરા જેથી રામ ભગવાન આને દુઃખમાં વેઠવું પડ્યું હતું, એની મૂર્તિ અહીંયા છે. એટલે આ મૂર્તિ જ બધી છે. આ રામ ભગવાન હે ને વનવાસમાં જાય એની મૂર્તિ છે. અહીં તો હે ને વનવાસમાંથી ને અહીંયા હોળીમાં ગયા હતા રામ ભગવાન. આ બધા ઋષિ મુનિ રામ ભગવાન વનવાસમાં નીકળ્યા હતા એની.
સમજ્યા?
હમ
વિરાટનું વધ કર્યું ને.
આ ભાઈબંધ યોગેશભાઈ નો હે ને ભાઈબંધ જડી ગયો રાવણ.
હા, આ મારો પરમ મિત્ર હતો, પણ એની આમાંથી જ આપણે થયા,
હા, આવું આપણા યોગેશભાઈ ના બધા મિત્ર હે.
સમજ્યા? આ હે ને મેં અમૃત પી લીધું હતું ને તે હું રહી ગયો, આ બધા વયા ગયા,
હા,
સમજ્યા?
આપણે જરાક પકડ લે.
કુંભકર્ણ નિંદ્રા ભંગ.
હજી આ કુંભકર્ણ ઉઠ્યા નથી, હવે કેદી ઉઠે. અહીંયા હે ને આપણા રાવણ નો તો એમ થઈ ગયો આપડા કઈ નો બાણ કાઢી પણ એ હતું નથી, ભલે પડ્યું આપણે.
એ માર મારો ક ખોપડી તોડ સાલે કા માર દાંત તોડ દાંત. યા ભાઈ.
તો હે ને આ ઋષિ મુનિ આપણા રામ રામ કરતા હતા, આપણે રામ રામ કરી લે. હાલો તો હજી અમારે આગળ હે ને દર્શન કરવાનું બાકી છે, તો અમે આગળ દર્શન કરતા આવીએ. તો હે ને આપણા અહીંયા કૃષ્ણ ભગવાન હુતા હે. અહીંથી અરે આપણા હે ને પૂતનાની આગળ એન્ટ્રી થાય. જો આપણે પૂતનાની એન્ટ્રી થઈ ગઈ છે. આપણા કૃષ્ણ ભગવાન નાગ મથન કર્યું હતું ને, ગોપીઓના આપણે કપડા ચોરી કરી લીધા હતા ને કૃષ્ણ ભગવાન.
તો એને આપણા છેલ્લા દર્શન હે. હવે અહીંયાથી હે ને સીડી હે હેઠે, ત્યાંથી આપણે હેઠે ઉતરી જવાનું. તો ભાઈ ઘણી મૂર્તિ હોય આપણે અહીંયા ખૂટતી નથી મૂર્તિ. આપણે દોડી દોડીને દર્શન કર્યા ને તે માન દર્શન થયા. હાલો હજી આપણે હવે હેઠે જઈએ. આપણે હેઠે આવી ગયા. અહીંયા રામાપીરની બધી મૂર્તિ છે. આપણે હતા ને ત્યાં ત્યાં આવી ગયા. એમાં આ બધું હે ને બનાવેલ છે, તમે ક્યાંય ગોતવા આવો જ નહીં. હે ને આપણે અહીંયા દર્શન ઓછા પડતા હતા, આપણા શંકર ભગવાન પાસે જઈ. અહીંયા આપણે ઉપર આવી ગયા શંકર ભગવાન પાસે. અહીંથી તમે નજારો એકવાર જોઈ લ્યો. બધા મઠ બધા અલગ છે, એક જાતનો એક નથી. આપણે શંકર દાદા પણ આવી ગયા, કહી દઈએ કે આમાં સબસ્ક્રાઈબર જરા વધારી દેજો. બહુ છે ને આપણા સબસ્ક્રાઈબર, તો એને આપણે કહી દીધું સબસ્ક્રાઈબર વધારી દે. હાલો આપણે જઈએ આગળ પાછળ સીડીમાંથી ઉપર જઈએ. સીડીઓ તમે જોઈ લ્યો જરો, તમે ગોળ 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 હે સીડીઓ. આપણે એને જાવું અહીંયા ઉપર રામાપીર પાસે.
મારા વાલા ભાઈઓ તથા એમની બહેનો.
હેઠે જોજો નકર જાઓ. તો આપણે હે ને સડી ગયા ઉપર વરી પાછા. અહીંયા આપણા રામાપીરની મૂર્તિ. આપણે હે ને દર્શન કરીને આવી ગયા અહીં બાયણે.
દર્શન પૂરા થઈ ગયા છે. હવે બેટરી બંધ.
તો યોગેશ તો યોગેશભાઈ તમને કેવું લાગ્યું અહીંયા દર્શન કરીને?
અરે બહુ સારા સારું છે અહીંયા. તમે આવો, અહીંની મુલાકાત લ્યો, દર્શન કરો, બહુ બહુ મજા આવશે તમને.
હમ હમ બહુ અહીંયા મજા આવે, દર્શન ઘડીકમાં પૂરા થાય નહીં.
હા, તમારી પાસે
ફાઇનલી આપણે હે ને દર્શન કરી લીધા ને ભાઈ ઘણી વાર પછી આપણે દર્શન કરીને બાયણે નીકળ્યા. અને આ જે મૂર્તિ બધી હે ને સ્થાપન કરવાની બાકી છે. આ મૂર્તિ છે ઘણી છે, શ્રીનાથજીની છે, શિવલિંગોની. આ યોગેશભાઈ અટાણે ઇતિહાસ કહેતો હતો, આપણે એને એને કામ દઈ દીધું હે. આપણે એને કામ કહી દીધું સફાઈ કરવાનું.
शाबाश बेटा, बहुत बढ़िया।
આપણે એને દર્શન કરીને બાયણે આવતા રહ્યા અને હવે આપણે વિદ્યાને એન્ડ દઈ.